પ્રકરણ 16. આખરે ચૂલો ચેત્યો. વિદ્યાર્થી મિત્રો, આ વાર્તાના લેખક બાલાભાઈ વીરચંદ દેસાઈ જય ભિક્ષુ છે. આ કથા નેતાની લોકો પ્રત્યેની ચિંતા અને તેની જવાબદારીની સમજ આપે છે. માનવતાનો મહિમા આ વાર્તામાં સુંદર રીતે દર્શાવવામાં આવ્યો છે. હઝરત ઉમર સાહેબ ઇસ્લામી ખિલાફતના બીજા નેતા હતા. ખિલાફતની લગામ જેના હાથમાં હોય તેનું નામ ખલીફા. આ પદ માટે પ્રજામાંથી યોગ્ય વ્યક્તિની પસંદગી કરવામાં આવતી. ખલીફા હઝરત ઉમર સાહેબ એમના વીરતા, ઉદારતા અને ચારિત્ર્યથી ખૂબ પંકાયેલા હતા. સાદગી તો એમની, કેટલીક વાર તેમના કપડાં પર બાર બાર થીંગડા જોવાતા ને બુતાનની જગ્યાએ તેઓ બાવળની શૂળોથી ચલાવી લેતા. તેઓ કહેતા કે માણસના કપડાં પર લાખ થીંગડા હશે તો ચાલી શકશે, પણ એના ઈમાન પર એક પણ થીંગડું નહીં ચાલે. એકવાર ખલીફા સાહેબ પોતાના બંદા સાથે રૈયતની સ્થિતિ જોવા નીકળ્યા. વસ્ત્રો એટલા સાદા હતા કે કોઈ તેમને ઓળખી શકે તેમ નહોતું. તેઓ ફરતા ફરતા મદીનાથી 3 માઇલ દૂર આવેલા ગામમાં જઈ ચડ્યા. ફરતા ફરતા ગરીબ લોકોના લત્તામાં આવ્યા. અહીં એમણે એક કંગાળ ઘરમાં અજબ દ્રશ્ય જોયું. એક બચરવાળ વિધવા સ્ત્રી ચૂલા પર હાંડલી ચડાવીને બેઠી હતી. એ કેટલીય વાર ચાટવો લઈને હાંડલીમાં હલાવ્યા કરતી, પણ છોકરાઓને ખાણું પીરસતી નહોતી. છોકરા ભૂખ્યા થયા હતા અને ખાવા માટે પડાપડી અને રડારડી કરતા હતા. ખલીફા સાહેબ ભૂખનું કરુણ દ્રશ્ય જોઈ રહ્યા. વખત વીતતો ચાલ્યો. પેલી બાઈ ભૂખ્યા બાળકોને કંઈ પીરસે જ નહીં. ખલીફા સાહેબને વાતો કરતી હતી. પેલી બાઈ વિચિત્ર સ્વભાવની લાગી. એ કેટલાય વખતથી મીઠું મીઠું ને લહેજતદાર ખાવાનું ખવડાવવાની વાત તો કરતી હતી, પણ હાંડલી ચૂલેથી ઉતારતી નહોતી. ગમે તેટલી મીઠી વાતોથી કાંઈ માણસનું પેટ ભરાય છે? છોકરા ખૂબ રડવા લાગ્યા. દયાળુ ખલીફાથી આ દ્રશ્ય ન જોઈ શકાયું. તેઓ આગળ વધ્યા ને ઝૂંપડીના બારણા પાસે આવીને ઊભા રહ્યા. દેવદૂત જેવા કોઈ ઉંમરલાયક આદમીને બારણામાં ઊભેલા જોઈ સ્ત્રી અદબ કરી ઊભી થઈ. ખલીફા સાહેબે પૂછ્યું,
આ બાળકો તમારા છે?
જી હા.
ઓરતે જવાબ આપ્યો. એ જાણતી નહોતી કે આ પુરુષ કોણ છે.
તો તમારા બાળકોને નાહક શા માટે રડાવો છો?
ન રડાવું તો શું કરું?
સ્ત્રીના મોં પર દુઃખ છવાઈ ગયું.
બાળકોને હાંડીમાંથી ખાવાનું પીરસો. માત્ર વાતો કરવાથી પેટ ના ભરાય.
અવાજમાં લાગણી ભરી હતી. બાઈને લાગ્યું કે પોતાના દરવાજા પર કોઈ લાયક આદમી આવીને ખડો છે. મન ખુલ્લું મૂકી વાત કરી શકાય તેવો માણસ લાગ્યો. એણે ઓશિયાળું મોં કરીને કહ્યું,
મહેરબાન, અમે ઘણા દિવસથી ભૂખ્યા છીએ.
હું તો ગમે તેમ ચલાવી લઉં, પણ આ બાળકો કાંઈ સમજે છે? એ તો ભૂખ્યા થાય એટલે રડે જ. મેં છોકરાઓને રાજી રાખવા હાંડલી ચૂલે ચડાવી છે. મીઠી મીઠી વાતો કરી રહી છું.
બાઈની આંખમાં આંસુ આવ્યા. એણે ધીરેથી કહ્યું,
હાંડલીમાં પાણી સિવાય કાંઈ નથી. મારા ઘરમાં પણ ગોળાના પાણી સિવાય કાંઈ નથી.
ખલીફા સાહેબ આ વાત સાંભળી બે ઘડી એમને એમ ઊભા રહ્યા. પછી એમના મોં પર દુઃખ ઉભરાઈ ઉઠ્યું. તેઓ પોતાની કાંઈ પણ ઓળખાણ આપ્યા વગર એકદમ પાછા ફર્યા ને મદીના શરીફની મજલ કાપવા લાગ્યા. મદીના શરીફ પહોંચીને સીધા તેઓ રાજભંડારમાં ગયા. તેમનો પોતાનો ભંડાર તો ખાલી હતો, પણ પ્રજાના ભંડાર ભરપૂર હતા. તેઓએ કોઠારી પાસેથી લોટ, ગોળ, ઘી અને તરકારી લીધા. લઈને એક કોથળામાં ભરી પાસે બંદો ઊભો હતો એને કહ્યું,
મારી પીઠ ઉપર આ કોથળો ચઢાવ.
બંદો ગળગળો થઈને બોલ્યો,
નામવર, એ કામ માટે આ બંદો હાજર છે.
તેણે કોથળો ઉચકવા માંડ્યો, પણ ખલીફા સાહેબે તેને તેમ કરતા રોકીને પ્રેમથી કહ્યું,
રાજનો નેતા હું છું. મારી ભૂલને કારણે જ પ્રજા ભૂખમરો વેઠતી હોવી જોઈએ. આ ગુનાનો જવાબ એક દિવસ ખુદા પાસે મારે જ આપવો પડશે. માટે ત્યાં કંઈ જવાબ આપી શકું તેમ ભલો થઈને મને મારું કામ કરવા દે.
બંદાએ ફરી આજીજી કરી, પણ ખલીફા સાહેબ ન માન્યા તે ન જ માન્યા. માલ સામાનનો કોથળો પોતાની પીઠ પર લીધો ને મજલ કાપવી શરૂ કરી. બંદો રોતો ને કરગરતો પાછળ પાછળ ચાલ્યો. ત્રણ ગાઉની ખેપ પૂરી કરી તેઓ ફરી પેલી બાઈના બારણા આગળ જઈ ઊભા. કોથળા ઉતારી બધો માલસામાન તેને સુપ્રત કર્યો અને ઝટ રસોઈ કરી બચ્ચાઓને જમાડવા કહ્યું. બાળકો ખાવાનું જોઈ નાચી ઉઠ્યા. મા લોટ બાંધવા બેઠી, પણ ચૂલો બુઝાઈ ગયો હતો. સૂકા બળતણ હતા તે પૂરા થઈ ગયા હતા ને લીલા બળતણથી ચૂલો જલતો ન હતો. છોકરા તો અધીરા બન્યા હતા. બાઈ એક હાથે ચૂલો જલાવે ને બીજે હાથે લોટ બાંધે, પણ એ રીતે કામ ઝટ ક્યાંથી થાય? ખલીફા સાહેબથી આ વિલંબ સહન ન થયો. તેમણે કહ્યું,
તું લોટ બાંધ, હું ચૂલો જલાવી દઉં.
ને ખલીફા સાહેબ ચૂલો જલાવવા બેઠા. બળતણ લીલું એટલે ધુમાડાથી આંખો લાલ લાલ થઈ ગઈ ને ફૂંકી ફૂંકીને મોં તથા દાઢી રાખથી ભરાઈ ગયા. પણ ખલીફા સાહેબ એક બાપના પ્યારથી બાળકો સામે જોતા જાય, ધીરું ધીરું મલકાતા જાય ને ચૂલો ફૂંકતા જાય. આખરે ચૂલો ચેત્યો.
ખાણું ઝડપથી તૈયાર થયું. બાળકો ખાવા બેસી ગયા. ખલીફા સાહેબ પિતાના પ્યારથી બાળકોને જમતા જોઈ રહ્યા. પેલી બાઈએ આ અમીર માણસનો આભાર માનતા કહ્યું,
ખુદા તમને લાંબી ઉંમર ના કરે. ખરું પૂછો તો રાજમાં તો રૈયતના સુખ દુઃખને પોતાના સુખ દુઃખ સમજનાર તમારા જેવા જ ખલીફા હોવા જોઈએ. હજરત ઉમર જેવો ખલીફા હોય તો પણ શું, ને ન હોય તો પણ શું? પ્રજા એને શું કરે?
હજરત ઉમર સાહેબ આ સાંભળી કંઈ ન બોલ્યા. એટલું બોલ્યા,
બાઈ, મારી તરફથી એમનો ગુનો માફ કર. હજરત ઉમરના ભલા માટે ખુદાને દુઆ કર.
ને આટલું કહી આંખમાં આંસુ સાથે એ બહાર નીકળી ગયા. સારાંશ: આ વાર્તા ખલીફા હઝરત સાહેબ, એક ગરીબ વિધવા મહિલા અને તેમના ભૂખ્યા બાળકોની છે. હઝરત ઉમર સાહેબ, ઇસ્લામી ખિલાફતના બીજા ખલીફા, તેમની નીતિ, ઉદારતા અને સાદગી માટે જાણીતા હતા. એકવાર તેઓ રૈયતની સ્થિતિ જોવા માટે નીકળ્યા અને ગરીબ વિધવા મહિલા અને તેના ભૂખ્યા બાળકોના કરુણ દ્રશ્ય જોયા. વિધવા સ્ત્રી ફક્ત પાણીની હાંડલી ગરમ કરીને બાળકોને રીઝવતી હતી, કેમ કે તેના ઘરમાં ખાવા માટે કશું જ નહોતું. આ દ્રશ્ય જોઈ તેમને ખૂબ દુઃખ થાય છે. તેઓ મદીના પાછા જઈને લોટ, ગોળ, ઘી અને તરકારી લઈને આવે છે અને પોતે બળતણ ગોઠવી સ્ત્રીને ખોરાક તૈયાર કરવામાં મદદ કરે છે અને બાળકોને જમાડે છે. આ કથા હઝરત ઉમર સાહેબની માનવતા, ઉદારતા અને પ્રજાપ્રેમને દર્શાવે છે.